અરે, આટલા બધા પર્સ લઈને બેન ક્યાં જવાનું છે તમારે?
અરે, ગર્લી રાજકોટમાંથી લીધા છે આ બધાએ. હું આ હા, આવી બધી અમદાવાદમાં ન મળે એવા પર્સા મળે છે ગર્લી રાજકોટમાં.
આવા પર્સ? પણ આવા આવા પર્સ અહીંયા કેટલાક પર્સ આવા તમને લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળે?
બેડ આ બધા જ તમને પાંચ હજારથી ઉપર પર ડિસ્પ્લેમાં મળી જશે.
પાંચ હજારથી વધારે લાઈવ ડિસ્પ્લેમાં પર્સ જોવા મળે છે. હવે વિચાર કરો, વેરાયટી કેવી! આને કયું પર્સ કહેવાય?
આ બધા બ્રાઇડલ ક્લચીસ છે.
બ્રાઇડલ ક્લચીસ?
હા.
વાહ! જો કોઈના મેરેજ થતા હોય, સગાઈ હોય અને કોઈને પાર્ટી વેર માટે મસ્ત મજાના પર્સ જોતા હોય, ફૂટવેર મળે?
ફૂટવેર પણ, એમાં ઘણી જ વેરાયટી મળી જશે બ્રાઇડલમાં પણ.
તમે અત્યારે બોયલાઈ બધું અંદર શોરૂમમાં જઈને તમારે બતાવવું પડશે હો.
હા.
તો મારી વાલી બહેનો, તમે સૌરાષ્ટ્રમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, સૌરાષ્ટ્રમાં મોટામાં મોટો લેડીઝ પર્સનો કયો કે ફૂટવેરનો શોરૂમ કયો, તો સ્પેશિયલ ગર્લી જ છે રાજકોટમાં દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર બિગ બજારની સામે ઇમ્પિરિયલ હાઇટ્સમાં પહેલા માળે કોઠારી ડિપાર્ટમેન્ટની બાજુમાં Girlie - Rajkot. અહીંયા પહોંચી જજો. હવે બેન, બધું અંદર જઈને બતાવશો ને?
હા.
એટલે હવે ગમે એને ગમે ત્યાં પર્સ કે ફૂટવેરની ખરીદી કરવાની હોય એટલે ક્યાં આવવાનું?
ગર્લી રાજકોટમાં જ.
તો હાલો, હવે આપણે વિઝિટ કરીએ.
Welcome to Girlie Rajkot. આજે હું તમને કલેક્શન દેખાડીશ. અહીંયા સ્લિંગ બેગ્સ છે બધે હેન્ડી. આ બધે બ્રાઇડલ ફોન કવર્સ છે. તમે જોઈ શકો છો, ઘણી વેરાયટી આવી ગઈ છે સ્લિંગ બેગ્સમાં. આ બધા બ્રાન્ડેડ વોચીસ તમને અહીંયા મળી જશે, વોલેટ્સ, આ બધે કિડ્સ બેગ છે. હાલો, હું તમને ઉપર વિઝિટ કરાવું. તમને પાર્ટી વેર ક્લચીસમાં હ્યુજ વેરાયટી જોવા મળી જશે, જેમાં તમને એન્વલપ ક્લચીસ તમે જોઈ શકો છો, કેટલી બ્યુટીફુલ પર્લ વર્ક છે આમાં. અને પોટલી બેગ્સ, જેમાં તમને પર્લ વર્ક અને સિક્વન્સ વર્ક અને શેલ વર્કમાં મળી જશે. અને બોક્સ ટાઈપ ક્લચીસમાં પણ તમને બહુ જ બ્યુટીફુલ વર્ક જોવા મળી જશે. અને હેન્ડબેગ્સમાં તમને હેન્ડી બેગ્સ, એક્સક્લુઝિવ રજવાડી બેગ્સ અને કોમ્પેક્ટ સાઇઝ હેન્ડબેગ્સમાં તમને કલેક્શન જોવા મળી જશે. કેટલું બ્યુટીફુલ છે, તમે જોઈ શકો છો. રજવાડીમાં એકદમ તમને હેન્ડવર્ક સાથે મળી જશે. આમાં તમને પોટલી સ્ટાઇલ, જેમાં તમને પર્લ પ્લસ સિક્વન્સ વર્ક મળશે અને એમાં તમને બધા જ કલર અવેલેબલ રહેશે. એકદમ બ્યુટીફુલ ડિઝાઇન્સ અને પેટર્ન્સ છે. તમે જોઈ શકો છો, આ હેન્ડ ફ્રેમવર્ક, આ એકદમ બ્યુટીફુલ કલર છે, તમે જોઈ શકો છો બોક્સ સ્ટાઇલમાં અને બધા જ બ્યુટીફુલ કલર છે. તમે જોઈ શકો છો, આ બધા એકદમ અમેઝિંગ કલેક્શન છે. Pearl work plus shell shell work, તમે જોઈ શકો છો કેટલું હેંગિંગ પર્લ વર્ક છે આમાં. બહુ જ બ્યુટીફુલ કલર્સ મળશે. એકદમ બ્યુટીફુલ હેન્ડી બધા બેગ્સ છે, તમે જોઈ શકો છો.
પિંક કલરમાં આ એકદમ હેન્ડવર્કથી બનેલું છે. રજવાડી બેગ બ્રાઉન કલરમાં, બધા જ યુનિક કલર તમને મળી જશે. આ એકદમ બ્યુટીફુલ હેન્ડી બેગ છે, તમને સાથે સ્લિંગ પણ મળી જશે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લોકવાળું બેગ છે. આ બધા જ બેગ તમને અલગ અલગ કલર અને સાઇઝમાં અવેલેબલ રહેશે. વાવ, કેટલું અમેઝિંગ અને ક્યુટ કલેક્શન છે સિલિકોન બેગ્સમાં. તમે જોઈ શકો છો કિડ્સ સેક્શનમાં તમને સિલિકોન બેગ્સમાં હ્યુજ વેરાયટી જોવા મળી જશે, જેમાં તમને બ્રાઇટ અને બ્યુટીફુલ કલર્સ મળશે. તમે જોઈ શકો છો બધા. હાલો તમને ફૂટવેરમાં વિઝિટ કરાવું. તમે જોઈ શકો છો આ બધા રેગ્યુલરના સ્લીપર્સ છે, એકદમ કમ્ફર્ટેબલ અને લાઇટ વેટ. આ સ્પેશિયલ વિન્ટર્સ માટેના સ્લીપર્સ છે, ઇન્ડોર સ્લીપર્સ. તમે જોઈ શકો છો કેટલું બ્યુટીફુલ સોલ છે. તમે બધા જોઈ શકો છો અહીંયા પાર્ટીવેર. આ બધા શૂઝનું કલેક્શન છે અને unique shoes with bridal work. અને આ બધા બ્રાઇડલ કલેક્શન છે જે પાર્ટીઝ, મેરેજ ફંક્શન્સમાં તમને યુઝ થશે. આ તમને હીલ્સ જોવા મળી જશે, ફ્લેટમાં જોવા મળી જશે બધા. તમે જોઈ શકો છો બધાય મટીરિયલ તમને અહીંયા અવેલેબલ છે. આ જુતીસમાં પણ ઘણું કલેક્શન આવી ગયું છે. તમે જોઈ શકો છો બધાય પોલ વર્ક, મિરર વર્કમાં તમને મળી જશે. તમે જોઈ શકો છો હોલ શૂઝમાં પણ ન્યૂ કલેક્શન આવી ગયું છે, ફરવાળું, એકદમ બ્યુટીફુલ હીલ વાળી સેન્ડલ છે અહીંયા. કેટલું બ્યુટીફુલ બેલી છે, એકદમ બ્યુટીફુલ કલર ઓપ્શન્સ ને તમને અહીંયા બધી સાઇઝ અવેલેબલ મળી જશે. આ બ્રાઇડલ કલેક્શન છે બધો. તમે જોઈ શકો છો કેટલું બ્યુટીફુલ સ્ટોન અને પર્લ વર્ક વાળું તમને અહીંયા મળી જશે. વ્હાઇટ કલરમાં તમને બધી જ સાઈઝ અહીંયા મળી જશે. ચપ્પલ પર્સની ખરીદી માટે પહોંચી જજો one fifty ring road, big બજારની સામે, ઇમ્પિરિયલ હાઇટ્સમાં, કોઠારી ડિપાર્ટમેન્ટની બાજુમાં, Girlie Rajkotમાં. અને ઓફલાઈન ન પહોંચી શકતા હોય તો અમારા બે નંબર ઓનલાઈનના બાયોમાં આપેલા છે. ઓલ ઓવર વર્લ્ડ ડિલિવરી થઈ જશે.